પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્ર, આ દિવસોમાં આપણે હાગ્ગાય પ્રબોધકના પુસ્તકનો અભ્યાસ કરીએ છીએ. હાગ્ગાય પ્રબોધકના પ્રથમ અધ્યાયમાં આપણે અગ્રિમતાઓ વિશે, એટલે કે ઈશ્વર પ્રથમ, એના વિશે અભ્યાસ કર્યો હતો. હવે હાગ્ગાય પ્રબોધકનો બીજો સંદેશ શું કહે છે તે સાંભળો, જે આપણને હાગ્ગાય પ્રબોધકના પુસ્તકના બીજા અધ્યાયની 1થી 9 કલમમાં મળે છે. સાતમા માસની 21મીએ યહોવાનું વચન હાગ્ગાય પ્રબોધકની મારફતે આવ્યું કે યહૂદિયાના સુબા સઆલતીએલના દીકરા ઝરુબાબેલને તથા પ્રમુખ યાજક યહોસાદાકના દીકરા યહોશુઆને તથા બાકી રહેલા લોકોને હવે કહે કે આ મંદિરનો અગાઉનો વૈભવ જોનારાઓમાંનો કોઈ તમારામાં જીવતો રહ્યો છે? અને હાલ તમે તેને કેવી હાલતમાં જુઓ છો? શું તે તમારી નજરમાં શૂન્યવત નથી? તો પણ હવે યહોવા કહે છે, હે ઝરુબાબેલ, બળવાન થા. હે યહોસાદાકના દીકરા યહોશુઆ, પ્રમુખ યાજક, બળવાન થા. યહોવા કહે છે, હે દેશના સર્વ લોકો, તમે બળવાન થઈને કામે લાગો, કેમ કે સૈન્યનો દેવ યહોવા કહે છે કે જ્યારે તમે મિસરમાંથી નીકળ્યા ત્યારે તમારી સાથે કૌલ કરાર કરીને જે વચનો મેં કહ્યા તે પ્રમાણે હું તમારી સાથે છું ને મારો આત્મા તમારામાં રહે છે. તમે બીહોમાં, કેમ કે સૈન્યનો દેવ યહોવા આમ કહે છે, હજી એકવાર થોડી મુદત પછી હું આકાશોને, પૃથ્વીને, સમુદ્રને તેમજ કોરી ભૂમિને હલાવીશ.
હું સર્વ પ્રજાઓને હલાવી નાખીશ અને સર્વ પ્રજાઓની કિંમતી વસ્તુઓ આવશે અને હું આ મંદિરને ગૌરવથી ભરીશ, એવું સૈન્યોનો દેવ યહોવા કહે છે. વળી સૈન્યોનો દેવ યહોવા કહે છે કે રૂપું મારું છે અને સોનું પણ મારું છે. સૈન્યોનો દેવ યહોવા કહે છે કે આ મંદિરનું પાછળનું ગૌરવ આગલાના કરતાં વિશેષ થશે અને આ સ્થાનમાં હું સલાહ શાંતિ આપીશ, એવું સૈન્યોનો દેવ યહોવા કહે છે. હવે મિત્ર, હાગ્ગાય પ્રબોધકના ચાર સંદેશ માત્ર બે જ નાના અધ્યાયમાં નોંધવામાં આવ્યા છે, જેને સામૂહિક રીતે એમ કહી શકાય કે તમારા વિશ્વાસને કેન્દ્રિત કરો. હાગ્ગાય પ્રબોધકે પ્રથમ સંદેશમાં જણાવ્યું કે વિશ્વાસ તમારી અગ્રિમતાઓને કેન્દ્રિત કરશે. બીજા સંદેશમાં તેઓ જણાવે છે કે વિશ્વાસ તમારા દ્રષ્ટિબિંદુને કેન્દ્રિત કરશે. નહેમ્યા પ્રબોધકના પુસ્તકમાં આપણે જોયું કે તેની પાસે માર્ગ કાઢવાનું દર્શન હતું. તે એ દર્શન મારફતે તેના હેતુઓને જોઈ શક્યો હતો અને તેના વિઘ્નો વિશે, મૂંઝવણો વિશે અને જે લોકો તેને કહેતા હતા કે તું એમાંથી બહાર આવી શકીશ નહીં, તેઓ વિશે બહુ સ્પષ્ટ હતો. હવે નહેમ્યા પ્રબોધક પાસે ખૂબ સારો અને હકારાત્મક માર્ગ કાઢવાનું દર્શન હતું. દ્રષ્ટિબિંદુ એ માર્ગ કાઢવાના દર્શન જેવું છે. તે બંને જણાવે છે કે તમારા હેતુઓની મારફતે જુઓ અને બધા જ વિઘ્નો અને મૂંઝવણોનો નકાર કરો. આ દર્શન મારફતે ઈશ્વર શું કરવા ચાહે છે તે તરફ જુઓ, કારણ ઘણા બધા પ્રભુના લોક પાછા ફરીને જોવાની વૃત્તિવાળા હોય છે. તેના બીજા સંદેશમાં હાગ્ગાય પ્રબોધક જે વાસ્તવિકતા જણાવે છે તે એ છે કે યહૂદાના લોકો પાછા ફરીને જોનારા હતા. હાગ્ગાય પ્રબોધકે સંદેશ આપ્યો ત્યાં સુધી, એટલે કે 15 વર્ષ સુધી યરૂશાલેમનું મંદિર માત્ર પથ્થરનો ઢગલો હતું. પછીથી લોકોએ કાર્યની શરૂઆત કરી. યાદ રાખો કે તેઓ માત્ર 50,000 દેશ નિકાલ થયેલા લોક હતા. તેઓની પાસે સુલેમાન હતો એવો કોઈ સ્ત્રોત મંદિર બાંધવા માટે નહોતો. સુલેમાને પુષ્કળ નાણાં ખર્ચ્યા હતા અને મંદિરના ભાગોમાં સોનું જડ્યું હતું. સુલેમાન રાજાનું તે પ્રથમનું મંદિર અતિ સુશોભિત અને પુષ્કળ રાચ રચીલાવાળું હતું. જ્યારે તેઓએ આ બીજા મંદિરનું બાંધકામ પૂરું કર્યું ત્યારે કેટલાક જુવાન લોકો ત્યાં હતા જેઓએ સુલેમાનનું મંદિર જોયું નહોતું અને તેઓ બાબેલમાં જન્મ્યા હતા.
એઝરાના પુસ્તકમાં ત્રીજા અધ્યાયમાં મિશ્ર લાગણીઓનું સુંદર વર્ણન છે. એઝરા જણાવે છે કે જ્યારે બીજા મંદિરના પાયાનું કામ પૂરું થયું ત્યારે યહોવાના મંદિરનો પાયો નંખાયો, તેથી સર્વ લોકોએ ઊંચે સ્વરે યહોવાની સ્તુતિ કરી. પણ યાજકો તથા લેવીઓ તથા પિતૃઓના કુટુંબના વડીલોમાંના ઘણા વૃદ્ધો કે જેમણે પ્રથમનું મંદિર જોયું હતું, તેઓની નજર આગળ જ્યારે આ મંદિરનો પાયો નંખાયો ત્યારે તેઓ મોટી પોક મૂકીને રડ્યા. વળી કેટલાકે હર્ષના આવેશમાં ઊંચે સ્વરે જય જયકાર કર્યો. માટે લોકનો પોકાર હર્ષનો છે કે વિલાપનો તે કળી શકાતું નહોતું. લોકે ખૂબ બુમરાળ મચાવ્યું હતું. તેનો ઘોંઘાટ ઘણે દૂર સુધી સંભળાતો હતો. આ ઘોંઘાટના અંગત અને આત્મિક લાગુકરણને આ રીતે વ્યક્ત કરી શકાય. ઈશ્વરનું જે શ્રેષ્ઠ છે તેનો મહાન દુશ્મન તે હંમેશા કંઈક સારું જ હોય છે. ઈશ્વર તેનું શ્રેષ્ઠ અને તેની સંપૂર્ણ ઈચ્છા આપણને આપવા માગે છે, પણ શૈતાન તેવું ઈચ્છતો નથી. તે આપણને મૂંઝવવાને માટે અને ઈશ્વરથી દૂર રાખવાને માટે કંઈ પણ કરી શકે છે. શૈતાન ખૂબ દાવબાજ, છેતરનાર અને કપટી છે. શૈતાન ઈશ્વરનું જે શ્રેષ્ઠ છે તેના દ્વારા કંઈક સારું બતાવીને તમને પરીક્ષણમાં નાખે છે. આ રીતે શૈતાન કાર્ય કરે છે. યરૂશાલેમનું બીજું મંદિર સારી બાબત હતી. સુલેમાનનું મંદિર ઈશ્વરની શ્રેષ્ઠ બાબત હતી. જ્યારે આપણે ઈસુ ખ્રિસ્તના ન્યાયાસન આગળ ઊભા રહીશું, જ્યાં આપણું મૂલ્ય આંકવામાં આવશે, ત્યારે ઈશ્વરનું શ્રેષ્ઠ શું છે તે વિશે આપણને થોડો ખ્યાલ આવશે કે ઈશ્વરે આપણને શું કરવાને માટે તૈયાર કર્યા અને શું કરવાને માટે શક્તિમાન કર્યા. તેના ન્યાયાસન આગળ ઈસુ આપણને કહેશે કે તમારા માટે મારી આ યોજના હતી અને તે પૂર્ણ કરવા માટે જરૂરી તમામ આવડત અને તાલંતો મેં પૂરા પાડ્યા. તમારો દેખાવ કેવો રહ્યો તે આપણે જોઈએ. તમે આ પ્રમાણે કર્યું ત્યારે આપણને ભાન થશે કે આપણે શૈતાન દ્વારા છેતરાયા છીએ. ત્યારે આપણે સમજી શકીશું કે ઈશ્વરના કાર્યનો મહાન શત્રુ શૈતાને આપણને ઈશ્વરનું જે શ્રેષ્ઠ છે તે કરવાથી દૂર રાખ્યા. હાગ્ગાય પ્રબોધકના બીજા સંદેશનું બીજું એક અંગત અને આત્મિક લાગુકરણ પણ છે. હાગ્ગાયનો બીજો સંદેશ દૈવી આજ્ઞાને સંબોધે છે કે યહૂદાના લોકોએ ભૂતકાળમાં દ્રષ્ટિ કરી છે અને તેઓએ આ બીજા મંદિરની સરખામણી સુલેમાનના મંદિર સાથે કરી છે.
આ સરખામણીને લીધે ઘણા બધા લોકો નિરાશ થઈ ગયા. હાગ્ગાયનો દબાણપૂર્વકનો સંદેશ એ હતો કે ભૂતકાળ તરફ જોશો નહીં. ઈશ્વરના લોકોને માટે અમુક સમયે આ સલાહ ખૂબ જ સારી બની રહે છે. સંત પાઉલે પણ ફિલિપી શહેરના વિશ્વાસીઓને સૂચના આપી કે ભૂતકાળની બાબતોને વિસરી જાઓ. જ્યારે તમે ખૂબ દુઃખી હો ત્યારે આ સારી સલાહ છે. તમે જે ગુમાવ્યું છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરીને દુઃખી થશો નહીં અને માનસિક નિરાશામાં ડૂબી જશો નહીં. તમારી પાસે જે હજી બાકી છે તેના માટે ઈશ્વરનો આભાર માનો અને ભૂતકાળ તરફ દ્રષ્ટિ ન કરો. એક સલાહ મેં સાંભળી છે કે ભૂતકાળ વિશે વિચારશો નહીં, તે તરફ જોશો નહીં અને તે વિશે વાત કરશો નહીં અને જે કંઈ તમે કરો તેમાંથી પાછા ફરશો નહીં. જે પછવાડે છે તેને વિસરીને. તે જ હાગ્ગાય પ્રબોધકના સંદેશનો મુખ્ય મુદ્દો છે, જેને લીધે તેઓ સલાહ આપે છે કે ભૂતકાળ તરફ જોશો નહીં અને સરખામણી કરશો નહીં. શાસ્ત્ર પણ તેની સાથે જોડાઈને આપણને સરખામણી ન કરવા માટે પ્રોત્સાહન આપે છે. જ્યારે સંત પિતરને કહેવામાં આવ્યું કે તે ઈસુને માટે મરી જશે, ત્યારે વૃદ્ધ પિતરે તેના સાથીદાર યોહાન તરફ દ્રષ્ટિ કરીને ઈસુને પૂછ્યું કે તેના વિશે શું? ત્યારે ઈસુએ તેને ઉત્તર આપ્યો, જો હું ધારું તો મારા પાછા આવતા સુધી તે જીવશે તે અંગે તારે શું? તું મારી પાછળ આવ. તારી અને યોહાન વચ્ચે સરખામણી કરીશ નહીં. તમે જુઓ મિત્ર, શાસ્ત્ર પણ કોઈ પણ જાતના વિરોધ વગર જણાવે છે કે દરેક વ્યક્તિ અજોડ છે. જ્યારે ઈશ્વરે તમને બનાવ્યા ત્યારે તે નમૂનાને ફેંકી દીધો. મને બનાવ્યા પછી તે કાદવને ફેંકી દીધો. આ પૃથ્વી પર તમારા અને મારા જેવી જ બીજી કોઈ વ્યક્તિ નથી, કદી પણ હતી નહીં અને કદી થશે પણ નહીં. આ ઈશ્વરનો એક મહાન ચમત્કાર છે. જો તે સાચું છે તો તમે અને હું બીજાની સાથે સરખામણી કરીને કેવી રીતે ઈશ્વરની ઈચ્છાને શોધી શકીએ? સંત પાઉલ પણ આ વાત વચન દ્વારા વ્યક્ત કરે છે, પણ તે સમજવું અઘરું છે. પણ તેનો અર્થ કંઈક આવો છે કે સરખામણી કરશો નહીં, તમારી જાતને બીજાની સાથે સરખાવશો નહીં. તમે તે રીતે ઈશ્વરની ઈચ્છા જાણી શકશો નહીં, કારણ કે તમે વિશિષ્ટ છો. તે પછી તેઓ લખે છે કે તમે પોતે તમારી જાતને માપશો નહીં. આ બાબત હાગ્ગાય પ્રબોધકના બીજા સંદેશની ખૂબ જ નજીક લઈ જાય છે.
તે આ પ્રમાણે છે: ઈશ્વર અવારનવાર તમારા અને મારા જીવનમાં કંઈક નવું કરવા માગે છે. હવે મિત્ર, ઈશ્વર ઈચ્છતા નથી કે તમે ને હું કોઈ ઘરેડમાં જીવીએ. જ્યારે તમે ખરેખર ઈશ્વરને અને તેની ઈચ્છાને અનુસરો છો ત્યારે જીવન આનંદિત બને છે, કારણ ઈશ્વર સતત નવું કામ કરે છે. ઈશ્વર જણાવે છે કે જ્યારે તે કંઈક નવું કરવા માગે છે ત્યારે તમે ભૂતકાળ તરફ જોશો નહીં અને અગાઉ મેં જે કર્યું છે તેની સાથે હમણાં હું જે કરું છું તેની સરખામણી કરશો નહીં. તમારી પ્રગતિને પહેલાં જે હતું તે દ્વારા માપશો નહીં. હવે મિત્ર, તેના ત્રીજા સંદેશામાં હાગ્ગાય પ્રબોધક જણાવે છે કે વિશ્વાસ તમારા ઉદ્દેશને કેન્દ્રિત કરશે. આ સંદેશામાં જે પ્રશ્ન વિશે તે જણાવે છે તે એ હતો કે યહૂદાના લોકોએ તેમના મંદિર બાંધવાનું કાર્ય શરૂ કરી દીધું હતું. તેઓએ મહિનાઓ સુધી વરસાદમાં અને ઠંડીમાં પણ કાર્ય કર્યું હતું, પરંતુ ઈશ્વરે તેમને આશીર્વાદ આપ્યો નહોતો. હાગ્ગાએ તેમને વચન આપ્યું હતું કે ઈશ્વર તમને આશીષ આપશે, પરંતુ તે આશીર્વાદ તાત્કાલિક મળ્યો નહોતો. હાગ્ગાય પ્રબોધકના સમયમાં યહૂદાના લોકો એવી આશા રાખતા હતા કે ઈશ્વર તેમને તાત્કાલિક આશીર્વાદ આપશે. તેઓએ પૂછ્યું કે હાગ્ગાય, અમારી આધીનતાનો આશીર્વાદ ક્યાં છે? તેણે કહ્યું હતું કે ઈશ્વર તમારી સાથે રહેશે ને તમને આશીષ આપશે. તેમાંથી ચોથા ભાગનો આશીર્વાદ પણ કેમ હજી સુધી ઈશ્વરે અમને આપ્યો નથી? તે પછી હાગ્ગાય પ્રબોધકે મહાન સંદેશો આપ્યો. તેમણે કહ્યું કે યાજકો પાસે જઈને તેમને નિયમ વિશે પ્રશ્ન પૂછો. યાદ રાખો કે યાજકો એ શિક્ષકો હતા. યહૂદાના લોકો પાસે યાજકો પાસે ગમે તે સમયે જઈને મૂસાના નિયમો જે તેઓ સમજી ન શકે તે વિશે પ્રશ્ન પૂછવાનો ખાસ અધિકાર હતો. હાગ્ગાય પ્રબોધકે કહ્યું કે તમે યાજકોને જઈને પૂછો કે જો કોઈ માણસ પોતાના વસ્ત્રની ચાળમાં અર્પિત માંસ લઈ જતો હોય ને તેની ચાળ રોટલીને, ભાજીને, દ્રાક્ષારસને, તેલને કે હર કોઈ અન્નને અડકે તો શું તે પવિત્ર થઈ જાય? અને યાજકોએ ઉત્તર આપ્યો કે ના. પછી હાગ્ગાએ પૂછ્યું કે જો મુર્દાથી અભડાયેલું માણસ એમાંના કસાને અડકે તો શું તે અભડાય કે નહીં? અને યાજકોએ ઉત્તર આપ્યો કે હા, તે અભડાય. હવે હાગ્ગાએ તે પછી તેનો અર્થ સ્પષ્ટ કરતા કહ્યું કે યહોવા કહે છે કે, એટલે કે ઈશ્વર કહે છે કે મારી નજરમાં આ લોક એવા જ છે ને આ પ્રથમ પ્રજા એવી જ છે અને તેમના હાથોનું દરેક કામ એવું જ છે અને ત્યાં જે કંઈ તેઓ અર્પણ કરે છે તે અશુદ્ધ છે. પરંતુ હવે સર્વ અલગ છે, કારણ કે તમે મંદિર બાંધવાની શરૂઆત કરી છે.
હાગ્ગાયના ત્રીજા સંદેશમાં તમને જણાશે કે હાગ્ગાય તાત્વિક રીતે એમ કહેવા માગે છે કે તમે પાપી હતા, માટે તમે બાબેલમાં ગયા. હવે તમે ત્યાંથી પાછા ફરો છો અને ઈશ્વર તમારા પાપને માફ કરશે. અને તમારે કંઈક સમજવાની જરૂર છે. પવિત્રતા એ રોગની જેમ વ્યવહાર કરનાર નથી, પણ પાપ એ રોગની માફક વ્યવહાર રાખે છે. હાગ્ગાય પ્રબોધક તેના પ્રથમ સંદેશને યાદ કરતા ફરીથી જણાવે છે કે પવિત્ર બનવામાં સમય કાઢો, કારણ કે તે માટે ઈશ્વરની કૃપાની જરૂર છે. ઈશ્વરની કૃપા એક એવી કૃપા છે કે આશીષ છે કે જેને આપણે પોતાની જાતે પ્રાપ્ત કરી શકતા નથી. તે પછી આધીન થવા જેવી સામાન્ય બાબત નથી કે તેથી ઈશ્વર તમને આશીષ આપે. ઈશ્વરનો આશીર્વાદ તે તો તમારા કાર્યનું કે આધીનતાનું પરિણામ હોવું જોઈએ. ઈશ્વર તેના સમયમાં, તેની ઈચ્છામાં અને તેની કૃપા દ્વારા તમને આશીષ આપે છે. તમે તે પ્રાપ્ત કરતા નથી. હાગ્ગાય પ્રબોધક સંદેશ આપે છે કે પાપમાંથી બહાર આવવું એ સરળ બાબત નથી, કારણ કે ઈશ્વરનો આશીર્વાદ એ રોગની જેમ માઠી અસર ઉપજાવનાર નથી. કેમ કે કેટલાક લોકો એવું ધારે છે કે પવિત્રતા એ રોગની જેમ એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં મોકલી શકાય છે. પણ હાગ્ગાય પ્રબોધકનો ત્રીજો સંદેશ જણાવે છે કે એ રીતે પવિત્રતાની અદલાબદલી થઈ શકતી નથી. પવિત્રતા તો ઈશ્વરની કૃપાથી અને ઈશ્વરના ચમત્કાર દ્વારા આવે છે. ઈસુએ નિકોદિમસને જણાવ્યું કે તારે નવો જન્મ પામવો જ જોઈએ. તમે તમારા માતા પિતા કે પવિત્ર વ્યક્તિ પાસેથી નવા જન્મને વારસામાં મેળવી શકતા નથી. હાગ્ગાય પ્રબોધકનો ત્રીજો સંદેશ જણાવે છે કે વિશ્વાસ તમારા ઉદ્દેશને તમારા માટે કેન્દ્રિત કરશે. તમારા પવિત્ર થવાનો ઉદ્દેશ શું છે મિત્ર? ઈશ્વરનો આશીર્વાદ શોધવાનો તમારો ઉદ્દેશ કયો છે? એટલા માટે કે તમે સારા કામમાં કર્યા છે અથવા તો સારા કાર્યો કર્યા કરો છો? શું ફક્ત ઈશ્વરનો આશીર્વાદ મેળવવામાં જ તમે ભલા કામ કરો છો, અથવા તે બરાબર છે અને ઈશ્વરને મહિમા આપે છે તે માટે કરો છો? હાગ્ગાય પ્રબોધક તેના સંદેશમાં આપણા ઉદ્દેશને કેન્દ્રિત કરે છે. તેના ચોથા સંદેશમાં હાગ્ગાય લખે છે કે વિશ્વાસ તમારા ભયને કેન્દ્રિત કરશે. અહીં ફરીથી આપણને ઐતિહાસિક દ્રષ્ટિબિંદુ જરૂર દેખાય છે. મહાન રાજા કોરેશે ફરમાન બહાર પાડ્યું કે આ ગુલામો ઇસરાયેલમાં પાછા જઈ શકશે અને તેમના મંદિરને અને શહેરને ફરીથી બાંધી શકે છે. તે એક મહાન અને અદ્ભુત ચમત્કાર હતો. યશાયાના પુસ્તકના 45મા અધ્યાયમાં તેમણે આ ભવિષ્યવાણી કરી હતી. ખરેખર યશાયા પ્રબોધકે કોરેશના આવ્યા પહેલાં, એટલે કે 120 વર્ષ પહેલાં આ જણાવ્યું. તે શાસ્ત્રના મહાન ચમત્કારોમાંનો એક ચમત્કાર છે.
પ્રિય મિત્ર, ખરેખર યહૂદાના લોકોનું પાછા ફરવું એ અદ્ભુત નહોતું, કારણ કે 50,000 લોકો મંદિર બાંધવાને માટે પાછા ફર્યા ત્યારે તેઓ ભવ્ય દેખાતા લોક નહોતા. તેઓએ યરૂશાલેમમાં પાછા આવીને પથ્થરો જુદા કરવાની શરૂઆત કરી ત્યારે તેઓએ તેમના જીવનોના પથ્થરો પણ જુદા કરવાનો પ્રયત્ન કર્યો. તેમના માટે તે સમય ખૂબ જ ખરાબ હતો. તેમનું ચારિત્ર ખૂબ જ નબળું હતું. જ્યારે તેમણે મંદિર બાંધવાની શરૂઆત કરી ત્યારે શત્રુઓ દ્વારા તેમનો વિરોધ થયો. તેમણે આ સત્યનો સામનો કર્યો કે અમારી પાસે સૈન્ય નથી, હથિયારો નથી, સંરક્ષણ નથી, કોઈ બંધારણ નથી, રાષ્ટ્રધ્વજ નથી, રાષ્ટ્ર નથી. અમારી પાસેથી તે બધું જ છીનવી લેવામાં આવ્યું છે. તેઓ તેમના પવિત્ર દેશ યહૂદા અને યરૂશાલેમમાં રહેતા તેમના શત્રુઓથી ડરવા લાગ્યા. તેના ચોથા સંદેશામાં હાગ્ગાય પ્રબોધક જણાવે છે કે વિશ્વાસ તમારા ભયને કેન્દ્રિત કરશે. તેના સંદેશમાં હાગ્ગાય પ્રબોધક શું કહે છે તે સાંભળો. હાગ્ગાય પ્રબોધકના બીજા અધ્યાયની 20થી 23મી કલમ આ પ્રમાણે જણાવે છે. પ્રિય મિત્ર, આ કલમોને ધ્યાનથી સાંભળવા પ્રયત્ન કરજો. વળી તે જ માસની 24મીએ યહોવાનું વચન, એટલે કે ઈશ્વરનું વચન બીજી વાર હાગ્ગાય પ્રબોધકની પાસે આવ્યું કે યહૂદાના સુબા ઝરુબાબેલને કહે કે હું આકાશોને તથા પૃથ્વીને હલાવી નાખીશ, હું રાજ્યાસનો ઊંધા વાળીશ ને હું સર્વ પ્રજાઓના રાજ્યોના બળનો નાશ કરીશ. હું રથોને તથા તેઓમાં બેસનારાઓને ઉથલાવી નાખીશ અને ઘોડાઓ તથા તેઓના સવારો દરેક પોતપોતાના ભાઈની તરવારથી ધરણી પર ઢળી પડશે. સૈન્યોનો દેવ યહોવા કહે છે કે તે દિવસે હે મારા સેવક ઝરુબાબેલ, સઆલતીએલના દીકરા, યહોવા કહે છે કે, એટલે કે ઈશ્વર કહે છે કે હું તને લઈને મુદ્રારૂપ કરીશ, કેમ કે સૈન્યનો દેવ યહોવા કહે છે, મેં તને પસંદ કર્યો છે. પ્રિય મિત્ર, આ કલમો હાગ્ગાય પ્રબોધકના બીજા અધ્યાયની 20થી 23મી કલમો હતી. હાગ્ગાયના ચારેય સંદેશ યહૂદાના સુબા ઝરુબાબેલ, મુખ્ય યાજક યહોશુઆ અને તેના લોકને સંબોધીને છે. તે આપણને કંઈક બતાવે છે. હાગ્ગાય આગેવાનો સુધી પહોંચીને તેના સંદેશની અસર વધારવા માગતો હતો અને તેથી તે આગેવાનો દ્વારા તેના સંદેશ લોકોને પ્રગટ કરતો હતો. નિનવેના લોકોનું બદલાણ થયું કારણ કે યુનાએ દેખીતી રીતે આ યોજનાનો અમલ કર્યો. જ્યારે રાજાનું બદલાણ થયું ત્યારે યુનાનો સંદેશ આજ્ઞારૂપે બહાર આવ્યો અને આખું નિનવે શહેર બદલાઈ ગયું. હાગ્ગાય પ્રબોધકે તેના બધા જ સંદેશમાં આ પ્રમાણે કર્યું. બધા જ સંદેશ લોકોને ઉદ્દેશીને હતા, પરંતુ પ્રથમ ઈશ્વરના લોકોના આગેવાનોને.
સંબોધવામાં આવ્યા હતા. કદાચ એટલા માટે જ તેના પરિણામો આવ્યા. હાગ્ગાએ તે પરિણામો જોયા કારણ કે ઈશ્વર તેની સાથે હતા. ઈશ્વરે તેને મોકલ્યો હતો અને તે અભિષિક્ત થયેલો પ્રબોધક હતો. આ યોજનાનો અમલ કરવાને લીધે તે પરિણામો જોઈ શક્યો, કારણ કે હાગ્ગાએ આગેવાનોને સંદેશ આપ્યા અને આગેવાનો સુધી પહોંચ્યો હતો. તેના સંદેશા લોકો સુધી પણ પહોંચ્યા, કારણ કે લોકો તેમના આગેવાનોને અનુસરતા હતા. તેના ચોથા સંદેશનો હેતુ આ હતો કે તમારી આસપાસના શત્રુઓથી ડરશો નહીં. ઈરાનીઓ કે જેમણે બાબેલને જીતી લીધું તેમનાથી ડરશો નહીં. ઈરાની લોકો પછી આવનાર રાજાથી પણ તમે ડરશો નહીં, કારણ કે ઈશ્વરની પાસે ઐતિહાસિક યોજના છે. ઈશ્વર તે ઇતિહાસને પરિપૂર્ણ કરનાર છે. તે પછી બીજા પ્રબોધકોની જેમ હાગ્ગાય પણ પ્રભુના મહાન અને ભયંકર દિવસ વિશે સંદેશ આપે છે. હિબ્રુઓના પત્રના 12મા અધ્યાયમાં હાગ્ગાયના બંને સંદેશનું વિવેચન જોવા મળે છે. હાગ્ગાય જણાવે છે કે ઈશ્વર આકાશોને, પૃથ્વીને અને કોરી ભૂમિને હલાવી નાખશે. હિબ્રુઓનો પત્ર જણાવે છે કે જ્યારે ઈશ્વર ફરીથી આ બાબતોને હલાવશે ત્યારે બાકી રહેલી તમામ બાબતોને હલાવી નાખવામાં આવશે. તેના પરિણામે ફક્ત હલાવી ન શકાય એવી બાબતો જ બાકી રહેશે. તેના સંદેશ દ્વારા હાગ્ગાય દોરવણી આપે છે કે ઈશ્વર તમામ રાજ્યોનો નાશ કરશે. તેથી આ લોકોના દેશથી કે તેમના સૈન્યોથી કે જે તમારી પાસે નથી તેનાથી ડરશો નહીં. ઈશ્વર તમામ દેશોનો અને તેમની સત્તાનો અંત આણશે. આ બાબત શાસ્ત્રમાં કોઈ પણ જાતના વિરોધ વગર શીખવવામાં આવી છે. યુદ્ધો થશે અને યુદ્ધની આફતો આવશે. દેશ દેશની વિરુદ્ધ અને રાજ્ય રાજ્યની વિરુદ્ધ લડશે, પરંતુ ઈશ્વરની પાસે ઇતિહાસને પરિપૂર્ણ કરવાની યોજના છે. બધા જ પ્રબોધકોના જણાવ્યા પ્રમાણે ઈશ્વરના દિવસે ઇતિહાસ પરિપૂર્ણ થશે અને જ્યારે તે થશે ત્યારે તમામ દેશોનો અને તેમની સત્તાઓનો અંત આવશે. હાગ્ગાયનો ત્રીજો અને ચોથો સંદેશ જણાવે છે કે પાપના મૂલ્યમાંથી તરત જ છુટકારો મળતો નથી. તે ઈશ્વરના લોકોને જાણવા દો. ઈશ્વરનો આશીર્વાદ ધીમે ધીમે આવે અને તે ફક્ત ઈશ્વરની કૃપાને લીધે જ, આપણા કોઈ સારા કાર્યોને લીધે નહીં કે કોઈ પ્રયત્નોથી નહીં. હાગ્ગાયનો છેલ્લો સંદેશ ઈશ્વરના લોકોમાંથી તેમની આસપાસના વિદેશી લોકોનો ભય ઓછો કરે છે. હાગ્ગાય ઈશ્વરના લોકોને જણાવે છે કે ઈશ્વર ધીમે ધીમે ભૂતકાળના અને વર્તમાનના સતાવનારાઓનો અંત આણશે. હાગ્ગાય જણાવે છે કે જો ઈશ્વરના લોકો તેના સંદેશ પર વિશ્વાસ કરશે તો તેમનો વિશ્વાસ તેમના ભયને કેન્દ્રિત કરશે. પ્રિય મિત્ર, તમારા ભયસ્થાનો કયા છે?
ઈશ્વર કહે છે કે તમારી ચિંતાઓ અથવા ભય ઈશ્વર પર નાખો, તે તમારી કાળજી લેશે. પરંતુ મિત્ર, આ બાબત કરવા માટે વિશ્વાસની જરૂર છે. પણ જો તમે ઈશ્વર પર વિશ્વાસ મૂક્યો નથી તો તમારે ઈશ્વરના દિવસને માટે બીક રાખવાની જરૂર છે. આજે જ ઈશ્વર પર વિશ્વાસ રાખો. તમારા હેતુઓ, ચિંતાઓ અને જરૂરિયાતો ઈશ્વર પર નાખો. આ જ હાગ્ગાય પ્રબોધકનો સંદેશ છે. આ વિશે વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.